I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાંચવાડા ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના ગરબાડા તાલુકાના પાંચવાડા ખાતે આરોગ્ય વિભાગ, ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલના સહયોગ થકી રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. DAHOD આરોગ્ય વિભાગ, ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલની મોબાઈલ બ્લડ ડોનેશન વાન તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાંચવાડાના સહયોગ થકી ગ્રામ્ય કક્ષાએ રક્તદાન કેમ્પનું આયોજન કરી એકવીસથી વધુ બ્લડ યુનિટનું કલેક્શન કરવામાં આવ્યું છે. અતિ જોખમી સગર્ભા માતાઓ, ગંભીર બીમારી ધરાવતા નવજાત શિશુઓ અને અન્ય જરૂરિયાતમંદને તાત્કાલિક અને સમયસર રક્ત પૂરું પાડી શકાય તે હેતુથી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તથા તાલુકા હેલ્થ ઓફિસર શ્રી દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અઢારથી પાસઠ વર્ષ સુધીની તંદુરસ્ત વ્યક્તિ અને જેમનું વજન પિસ્તાલીસ કિલોગ્રામ કે તેથી વધારે હોય તેવી વ્યક્તિ દર નેવું દિવસના અંતરે રક્તદાન કરી શકે છે. આવો આપણે સૌ સાથે મળી અને રક્તદાનની આ પ્રવૃત્તિને વેગવંતી બનાવવા પૂરતા પ્રયત્નો કરીએ, રક્તદાન કરી આનંદની લાગણી અનુભવીએ. આ બ્લડ ડોનેશન કેમ્પમાં એકવીસથી વધુ બ્લડ યુનિટનું કલેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ ઓફિસર શ્રી દ્વારા તમામ રક્તદાતાઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.